તહેવારોની સિઝનમાં ખાદ્ય પદાર્થોના ભેળસેળની ફરિયાદને લઈને પાલિકાના આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસે પુણગામ અને યોગી ચોક વિસ્તારમાં તપાસ કરી. તહેવારોની સિઝન દરમિયાન ખાદ્ય પદાર્થોમાં ભેળસેળની ફરિયાદોને લઈને પાલિકાના આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસ દ્વારા પુણા ગામ અને યોગી ચોક વિસ્તારમાં તપાસ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન બે ડેરીઓ પરથી 80 કિલોથી વધુ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું હતું. લેબોરેટરી તપાસના પરિણામોના આધારે આગળની કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. પાલિકાના અધિકારીઓના જણાવ્યા અનુસાર, દિવાળીની આસપાસ મીઠાઈ, માવો, ફરસાણ અને અન્ય ખાદ્ય પદાર્થોની માંગ વધારે હોવાનો લાભ લઈને કેટલાક વેપારીઓ ભેળસેળ કરી રહ્યા છે, જેથી લોકોના આરોગ્યને જોખમ ઊભું થઈ રહ્યું છે. આ પ્રકારની ફરિયાદો સતત મળતી હોવાને કારણે મનપા આરોગ્ય વિભાગ અને એસઓજી પોલીસ દ્વારા પુણાગામ સ્થિત ગજાનંદ પાર્કની ખોડિયાર ડેરી અને બેકરી અને યોગી ચોક સ્થિત સૌરાષ્ટ્ર ડેરી ફાર્મ પર છાપા મારવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન લેબોરેટરી તપાસ માટે માખણના નમૂના લેવાયા હતા અને અંદાજે 14,040 રૂપિયા કિંમતનો 80 કિલો માખણ જપ્ત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કામગીરી પોલીસની એસઓજીની ટીમની હાજરીમાં હાથ ધરવામાં આવી હતી.